દુલ્હન ક્યાંથી ઝડપાઈ આખી ગેંગ અને એનો શું ભૂમિકા હતી, કઈ કઈ જગ્યાએ એને ફ્રોડ કરેલા રીતના?
બિલકુલ, આપ જાણો છો, police commissioner Shri Narasimha Komar sir અને એમની સ્પેશિયલ બ્રાન્ચોને તેઓ શ્રીની ખાસ ઇન્સ્ટ્રક્શન છે કે સામાજિક ગુનાઓ અને છોકરીઓ પટાવી પાડી અને જે કંઈ પેટી ઓફેન્સ બને છે તેવા ગુનેગારોને શોધી કાઢવા. આ ઇન્સ્ટ્રક્શન આધારે પીસીબી પીઆઈ રાતડા અને તેમની ટીમ દ્વારા એક એવી બાતમી મળે છે કે કિશનવાડી વુડાના મકાનમાં એક રાજુ તડવી નામનો એક ઈસમ છે. એની મુખ્ય ગુનાની એમો એવી છે કે જે છોકરાઓ લગ્ન વાચ્છુક છે, લગ્ન થતા નથી અને લગ્ન કરવા છે, આવા છોકરાઓની ભાળ મેળવે છે તેમના સહ આરોપીઓ મારફતે. આ સહ આરોપી મારફતે જેને લગ્ન કરવા છે એવા છોકરાના નામ આવ્યા બાદ રાજુ છે એની મુખ્ય ભૂમિકા ભજવશે. વચ્ચે મીડિયેટર બની અને છોકરી પોતાની પાસે એક પૂજા કરીને એક છોકરી કે જે વારંવાર આવા લગ્ન કરે છે તો પોતાની સાથે રહે છે, એવી આ છોકરીને લગ્ન કરાવવાની એક પેરવી કરે છે. ખાસ કરીને આ હરી છે એ એક રકમ નક્કી કરશે કે ભાઈ, એક લગ્ન દીઠ તમારે લાખ, 1.5 લાખ, 2 લાખ, 3 લાખ જેવો કેસ તે પ્રકારની એક રકમ નક્કી કરવામાં આવે છે. એડવાન્સ લેવામાં આવે છે, લગ્ન પહેલાં લેવામાં આવે છે, લગ્ન વખતે લેવામાં આવે છે, લગ્ન બાદ લેવામાં આવે છે. આજની આ કામગીરીમાં પીસીબી પીઆઈ અને તેમની ટીમ દ્વારા રાજુને રંગે હાથે એમના ઘરે કિશનવાડીમાંથી પકડવામાં આવે છે. તેમની સાથે એમની વાઈફ હંસા પણ આરોપી છે. મહેન્દ્ર નામનો એક ઈસમ તે પણ આનો આરોપી છે. પૂજા નામની છોકરી અને એમની મમ્મી સીતા, કુલ 5 આરોપીઓ છે. આ ઘટનામાં આ પૂજા નામની દીકરીને રાજુ અને તેના સહ આરોપીઓ દ્વારા અંજારના એક કંદોઈ પરિવારના એક છોકરા સાથે લગ્ન કરાવવામાં આવે. આ લગ્નમાં કુલ 2 લાખ રૂપિયાની રકમ નક્કી કરવામાં આવે છે. પૂજાને ત્યાં પરણાવી દેવામાં આવે છે. પૂજા અંજારમાં 2થી 3 દિવસ રોકાય છે અને પોતાના વતનમાં એના મમ્મી પપ્પા બીમાર છે તેવું બહાનું કાઢી ફરી પાછી બરોડા આજવા અથવા કિશનવાડીમાં રહેતા રાજુને ત્યાં ફરી પાછી આવી જાય છે. આ છોકરીએ અગાઉ પણ 1-2 વખત આવા લગ્ન કરેલા છે અને નિર્દોષ છોકરાઓ પાસેથી પૈસા પડાવી અને એક પ્રકારના એમો ટાઈપ ગુનો કરવાની ટેવવાળા છે.
સાહેબ, અગાઉ ક્યાં ક્યાં લગ્ન કરેલા છે અને ક્યાં ક્યાં ગુના નોંધાયેલા
ખરેખર તો અંજારનો આ ગુનો છે એટલે એના ઇન્ટ્રોગેશનમાં હાલ વધુ જાણવા નથી મળ્યું, પણ એટલું ચોક્કસ જાણવા મળ્યું છે કે આ પૂજા હજુ પણ કોઈ બીજા લગ્ન સાથે, કોઈ છોકરા સાથે લગ્નની વાત ચાલે છે, પણ તે પૂરતી માહિતી નથી.
સાહેબ, રાજુ અને એમના સાગરીતોની શું ભૂમિકા હતી આની અંદર? કયા રોલ ભજવતા હતા?
બિલકુલ, હા, બિલકુલ. રાજુ જે છે એ એક તો એનો ગુનાહિત ઇતિહાસ છે. ભૂતકાળમાં તેમના વિરુદ્ધ 2 પ્રોબેશનના, 2 જુગારના, એકાદ બે મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે. એટલે કે પોલીસની કામગીરી અને એની આવડતથી આ રાજુ પરિચિત છે. રાજુ મુખ્યત્વે મુખ્ય મીડિયેટર બને છે. એમના સાગરીતો મારફત છોકરાઓનું નામઠામ આવે છે. છોકરી તો એમની પાસે પૂજા નામની છે, જે પ્રોફેશનલ છે. આ જે રાજુ છે મુખ્ય આરોપી, એ રકમ નક્કી કરશે અને એ રકમ નક્કી કરવામાં રાજુ ખાસ કરીને આ છોકરો આર્થિક રીતે કેટલો સદ્ધર છે એ મુજબ એમની રકમ નક્કી થાય છે.
સાહેબ, અત્યારે પોલીસે કઈ રીતની કાર્યવાહી કરી એમનું અટકાયત કરી?
બિલકુલ, અંજારમાં આ બાબતે કંદોઈ પરિવારના એક દીપક હરિભાઈ કંદોઈ કરીને છે, જે વિક્ટીમ છે. દીપક સાથે આ પૂજાએ લગ્ન કરેલા છે. પૂજા આવતી રહી છે. દીપક અને તેમના પરિવારવાળા અહીંયા આ પૂજાના ઘરે વારંવાર આવી ગયેલા છે, પણ પૂજા મળતી નથી. ના છૂટકે અંજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે 406, 420 મુજબનો, અને એ હેઠળ અહીંથી ધરપકડ કરી અને અંજાર પોલીસ સ્ટેશનને ગઈકાલે હેન્ડઓવર કરવામાં આવે છે.
તો પીસીબીને કઈ રીતે માહિતી મળી આ આખી ઘટનામાં?
બિલકુલ, પીસીબીમાં એમની પાસે પોતાના બાતમીદારો, ઇન્ફોર્મર અને પીએસઆઈ જોધા, હરિભાઈ, હેમરાજભાઈ, કાળુભાઈ, ભરતભાઈ, બિનલબેન અને રોશનીબેન, આ ઘણા સમયથી આ ટીમ આ કામગીરી પાછળ ડે ટુ ડે મહેનત કરતી હતી. એમાં 2 દિવસ પહેલાં આ ટીમોને એમને ખાનગી બાતમીદારોથી હકીકત મળતા આ સારી એવી સફળતા મળેલી છે.
Thank you.